Ranpur પોલીસ સ્ટેશનમાં જે પચાસ વર્ષની ઉંમરના જે મહિલા છે તેમના દ્વારા તેમના પતિ શરીફભાઈ અબ્દુલભાઈ ગાંજા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. તેમાં તેમના પતિ છે તેઓ તેમને થોડા વર્ષોથી માનસિક રીતે હેરાન કરતા હોય અને તેમની સાથે ન બનતું હોય તે બાબતે તેમને છૂટાછેડા મૌખિક રીતે આપી દીધેલ છે, તે અંગેની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. તેમાં મુસ્લિમ સ્ત્રીઓના લગ્ન હક્કોના સંરક્ષણ અધિનિયમ હેઠળની કલમ ત્રણ ચાર મુજબ તથા આઈપીસીની અન્ય કલમો હેઠળ છે ત્યાં ગુનો દાખલ થયો છે. તેમનું ત્રીસેક વર્ષનું લગભગ લગ્ન જીવન છે અને તે અંગે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે.
એમાં ફરિયાદને લઈ પોલીસ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહીની કામગીરી કરવામાં આવશે?
આ બાબતે ધ્યાને આવતા તાત્કાલિક યોગ્ય અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આગળ જે છે તે યોગ્ય રીતે તપાસ થાય તે માટે પોલીસ છે તે કાર્યરત છે.
સાહેબ, આ ત્રિપલ ત્રિપલ તલાકનો મામલો,
હા, આમાં મુસ્લિમ સ્ત્રીઓના લગ્ન હક્કોના સંરક્ષણ અધિનિયમ બે હજાર ને અઢાર છે તે હેઠળનો આ મામલો છે.
બેનને સંતાનોમાં કેટલા?
તેમને ત્રણ દીકરીઓ છે અને એક દીકરો છે તેવી હકીકત છે.
આરોપી પકડાણો કે નહીં?
આ બાબતે તપાસની તજવીજ ચાલુ છે.
બરોબર.